રાજકોટ જિલ્લાના યાત્રાધામ વીરપુરમાં ખેડૂતે 10 વીઘાના ખેતરમાં ડુંગળીનું વાવેતર કરવા માટે ડુંગળીના બિયારણની ખરીદી કરી હતી, પરંતુ આ બિયારણનું વાવેતર કર્યા બાદ ખેડૂતને માથે ઓઢીને રોવાનો વારો આવ્યો છે. યાત્રાધામ વીરપુરના ખેડૂત ધીરુ સોરઠિયાએ પોતાના 10 વીઘા જેટલા ખેતરમાં ડુંગળીના વાવેતર કરવા ગોંડલથી એક એગ્રોમાંથી ડુંગળીના 12 કિલો F1 Don કંપનીના બિયારણ ખરીદી કરી હતી, પરંતુ ખેડૂતે ખરીદેલ ડુંગળીના બિયારણ વાવેતર કર્યા બાદ જે રીતે ડુંગળીની પાક થવો જોઈએ તે રીતે ન થતા ખેડૂતને ક્યાંક ખરીદેલ બિયારણ ડુપ્લિકેટ હોવાના આક્ષેપ ખેડૂતે કર્યા હતા. ખેડૂતના આક્ષેપ પ્રમાણે વાવેતર કર્યા બાદ હવે ડુંગળીનો પાક બી આવી જવાને કારણે 50% પણ પાક થાય તેમ નથી. સાથે ડુંગળીના પાકમાં ત્રણ ત્રણ વખત મોગરા આવી ગયા. ત્રણેય વખત મોગરા તોડ્યા બાદ પણ મોગરા આવી રહ્યા જે ન આવવા જોઈએ, તો સાથે જ મોગરા આવી જવાથી ડુંગળીનો પાક થાય નહીં તેવો આક્ષેપ કર્યો હતો. સાથે જ્યાંથી ખેડૂતે બિયારણ ખરીદ્યું હતું ત્યાં રજૂઆત કરતા કંપનીના માણસો બહાર હોવાથી આવશે ત્યારે મોકલીશું તેવો જવાબ મળ્યો હતો. સાથે રજૂઆત બાદ ફરીવાર રજૂઆત કરતા એગ્રોવાળાને ખેડૂત તમારે થાય તે કરી લો તેવો ધમકીભર્યો જવાબ આપ્યો હોવાનો આક્ષેપ ખેડૂતે કર્યો હતો.
અને મેં 10 વીઘાની ડુંગળીનું બી લીધેલ છે 12 કિલો F1 કંપનીનું ડોન, અને ગોંડલથી લીધેલ છે રૈયારાજમાં.
ક્યાંથી લીધું?
અને અટાણે ડુંગળીનું પાક 50% ફેલ થઈ જાય એવો છે, બી આવી ગયું છે ને એટલે ડુંગળી 50% થાય એમ નથી.
એટલે આ ડુપ્લિકેટ બિયારણ છે.
ડુપ્લિકેટ બિયારણ હોય એવું લાગે છે.
હા,
એકવાર મોગરા તોડી નાખ્યા, બીજી વાર તોડ્યા તો ત્રીજી વાર એટલા ને એટલા મોગરા છે, ડુંગળી થાય નહીં.
એટલે મોગરા આવે એટલે ડુંગળી ના થાય. હા,
એટલે અટાણે થયો પાક ફેલ થઈ જાય એવું છે અમારે.
આની રજૂઆત તમે ક્યાં ક્યાં કરી?
રજૂઆત રૈયારાજ એગ્રો ગોંડલમાં અમે કરી અને એની પાસેથી જ લીધું.
હા,
તો એક અમે એમ કીધું પહેલી વાર કે બીજા દેશમાં સાહેબુ છે, આવે એટલે આવશું. તો આજ મેં પાછો ફોન કર્યો એટલે કે હવે તમારે થાય એ કરી લ્યો કે,
આવી ધમકી આપે.
અને આવી ધમકી અમને આપે છે. અને આ ખેડૂત આ 1200 2750ના 2700 રૂપિયાના ભાવનું 12 કિલો બિયારણ લીધેલ છે. એટલે હવે આવી રીતે કોઈ ખેડૂત છેતરાય નહીં અને સરકાર આ કાંઈક સામું જોવે ને આવી રીતે કંપનીવાળાનું કાંઈક વિચારે એમ.
પગલાં લે.